જ્યાં સદગુરુને કહે છે, દુનિયાની અંદર દેહના ગુરુ તો બધાય કરે, પણ મનના ગુરુ વગેરે આ જીવાત્માને મુક્તિ મળતી નથી. એટલે જે સત વસ્તુ જે આપણને સદગુરુ મહારાજે જે નક્કી કરાવી છે, આખા જગતનો જે તારણહાર છે, એના હુકમથી સર્વે હાલી રહ્યું છે. સવારામ બાપા એને વિનંતી કહે છે કે અમને આવા સતના ચરણમાં કાયમ તમે રાખજો. અને સંતો નામાસણની અંદર ઘણા કર્યા છે, અમને સદગુરુનું શરણું દીજો, પછી આ જીવાત્માને અધોગતિમાં જે જવાનો વારો ન આવે, એને હરખ શોકની કદાચ હેટકી ન આવે. આવું શરણું સવારામ બાપા કહેશે, અમને સાંયરે સદગુરુ ચરણોમાં લેજો. મારું મન જે ભટકતું છે, એની ભૂલું બધી છે, એની સદગુરુ મહારાજ તમે સુધારી નાખજો. ભટકેલા મનની બાવાજી ભૂલ રે સુધારો અને સમજણનો અમને શોટ દઈ દો. જેમ ઓલા ગાંડાને ચમ શોટ દેશે એટલે મગજ ઠેકાણે આવી જાય છે, એમાં અમને સત્યનો તમે શોટ દેજો એટલે સમજણની અમને સુધી આવી જાય. આવું સવારામ બાપા કરુણાથી કહે છે. કાયાના દેવળ તો આ બધા કાચા છે, છે કાચું, પણ આ જ્યાં લગણ તેલ છે ને ત્યાં લગણ બધો ખેલ છે. નકર પછી આપ મોવા પછી ડૂબ ગઈ દુનિયા. પછી આપણા માટે શું વિશ્વ, શું કે જગત, શું કે શું, કશું નથી. એટલે ભગવાને આપણને આવો સવયો અવતાર આપ્યો છે. સતના ચરણની અંદર કાયમ વાસ રહેવી, એવો વાસ સદગુરુ મારા દઈ દે એટલે તમને આવો સવાયો અવતાર કાયમના માટે મળ્યા કરે, ભક્તનો બીજ બની જાય. કાયાનું દેવળ અમને લાગે છે કાચું, પણ દોયલી વેળાએ તમે અમને દર્શન દીજો એટલે બીજી અમારી ચઈ વર્તી ન જાય, અમારી સુરતા બીજે ચે લાગી ન જાય. તે હાટો માણસ જ્યારે અંત ઘડે આવે ને ત્યારે કહેશે કે ભાઈ રામનું નામ બોલો.
બીજે છે સુરતા રહે નહીં, જ્યાં જ્યાં નકર સુરતા અહીંયા કણ મુકામ આ જીવાત્માનું થાય છે, તો જીવ દશા પછી ભોગવવી પડે છે. એમ સત જો અંત ઘડી આપણે રહે ને તો પછી બીજી અવનીની અંદર જઈ જાવું ન પડે. અંત ઘડી સુધારવા માટેના આ બધા આપણે ઉજાગરા જાગરણ કરી રહ્યા છીએ, દૂર દૂર જઈ અને ખર્ચ કરી રહ્યા છીએ, પણ જે આપણી અંત ઘડી સુધરી જાય તો કાયમ સતની અંદર આપણો વાસો થઈ જાય, તો આપણે આપણા મિત્ર બની જાવી, આપણે આપણા દુશ્મન તો ન બનવી. નકર આ જીવાત્માને અધોગતિમાં જવું પડે તો પોતે આપણે પોતાના દુશ્મન છીએ. એટલે આપણે આપણા દુશ્મન નથી બનવાનું અને સતની અંદર આપણે કાયમ ચિત્ત રાખો તો તમે તમારા મિત્ર બની જશો. આવન અને જાવનની આ બહુ ગલીઓ વાંકી છે. જે આ માયાના ખેલ રહ્યા ને આમાંથી કોક કોક નીકળે કે છે. આ બહુ ગલીઓ વાંકી છે. આશા અને તૃષ્ણા, મોહ અને મમતા, મારું ને તારું, આવી બહુ ગલીઓ વાંકી છે. આની મને સમજણ દેજો, એની સુધી આપી દીજો, પછી આ ગલીઓની અંદર કોઈ દી ભૂલા ન પડે, આવી અમને સમજણ આપજો. આવું સવારામ બાપા કહે છે. મરણ તિથિનો તીમા કીધો કે બહુ મહિમા મોટો છે. જ્યારે આપણી તિથિ આવે ને મરણની, આનો મહિમા બહુ મોટો છે. આ ઈ ઘડી સુધરી જાય ને તો પછી આ જીવાત્માને 84 ની અંદર ન જવું પડે. નકર સંતો હોય ને તોય વાસના બીજે રહી જાય ને તો જ્યાં જ્યાં જેની વાસના ત્યાં જઈને એને જન્મ ધરવો પડે છે. ઈ અવસર વેળાએ હે ગુરુ મહારાજ તમે અમારી સામો ઉભા રહીજો. હે ગુરુ મહારાજ, તમારા સત સિવાય બીજી વસ્તુ અમને કશું ભળાય જ નહીં. જગતના આખાની અંદર આપણને એવી સદગુરુ મહારાજે દ્રષ્ટિ આપી છે કે વિશ્વની અંદર, આખા વિશ્વની અંદર તમારી સિવાય બીજો કોઈ નથી, સત સિવાય બીજું કોઈ વસ્તુ નથી. આવું આપણને સદગુરુ મહારાજ શાન કરીને સમજાવે છે. આવો આપણને ગુરુ મહારાજે મોરો આપ્યો છે, બીજું કશું ભળાતું જ નથી સત સિવાય. જો અહીંયા આપણું લક્ષ્ય રહેતો. કરુણાના સ્વામી સૌ તમને કહે છે, આ ભગવાન કરુણાનો સાગર છે, બધાને સુખ આપવા માટે એવો છે. પણ આપણા સારા કર્મને સારી વર્તી ન હોય તો આપણે જ આપણા જીવાત્માને અધોગતિમાં લઈ જવી છે.
આ વ્રતને સંભાળીને તમે બેલે રહેજો. આ બાનું એક અમારા દેહનું છે સદગુરુ મહારાજ, એના તમે બેલે રહેજો, તે મને ભવસાગર તારી દેજો. છોડીને જાશો તો શોભે નહીં સ્વામી તમને, તમે અમને કોઈ દી છોડશો નહીં, સત્ય આગા જવા દેશો નહીં. તો નવે ખંડમાં તમારો નેજો લાજી જાય છે. આપણો દેહ નવખંડ છે અને આ વિશ્વનો જે ખંડ રહ્યા એ નવખંડ છે. આ નવે ખંડમાં આપણું નામ લાજી જાય છે. આપણે આપણા નામને લજાવવાનું નથી. તેમાં ભલે ફઈબાઈએ ગમે એવું નામ પાડ્યું હોય, પણ આ નામને ઉજળો કરવાનું છે. આ નવે ખંડમાં નેજો લાજવા નથી દેવાનો. સદગુરુ મહારાજને આવી કરુણાથી સવારામ બાપા કહે છે, દાસરે સબો કે સર્વે બધી અમમાં ખામીઓ છે, પણ હે ગુરુ મહારાજ, અમારા અવગુણ સામો તમે ન જોઈશો, અવગુણ ન જોશો અંતર્યામી, એટલે પોતે પોતાના તમે અંતર્યામી છો. તમારી તમને બધી ખબર પડે છે કે મનની અંદર ખોટો ભાવ આવ્યો કે શુદ્ધ ભાવ આવ્યો, સતની ધારા માથે ચાલવી છે કે નથી ચાલતા, કે મારું મન આડોળું ભટકે છે. મનના જો ગુલામ બનશો તો આ મન તમને અધોગતિએ લઈ જાય છે. એટલે મનને તમે વશ કરીને રાખજો આત્મબળથી. આત્મ જેમ કે મનને કરવું પડે, મનના ગુલામ નથી બનવાનું. સંતો આવો આપણને કહેશે, મનને વર્તીને બધીને તમારે સુધારવાની છે. એ આપણે પોતે પોતાના હાથમાં લગામ છે. એટલે આ મનને અમન બનાવી દીજો. એટલે મન છે ને ઈ જ શુભો છે, જીવ છે ઈ જ શિવ છે. અજ્ઞાન દશા લાગે એને જીવ દશા કહેવાય, અજ્ઞાન લાગે એટલે મન કહેવાય. જો અજ્ઞાન મટી જાય તો મન છે એ શુભો છે, અને જીવની અંદર કશુંય એવો અવગુણ ન રહે તો એ જીવ છે, એ જીવ છે. તેમાં ગંગા સતીમાં કહેશે, જીવને ને શિવને થઈ જાય એકતા પછી ક્યાવું રહ્યું નથી કાંઈ. દ્વાદશ પીધો જેને પ્રેમથી તે સમજી રહ્યો આ શૂન્યની અંદર જે ભગવાન વિસર્યા છે, સુરતા એને લાગી જાય છે. સદગુરુ મહારાજ.